જંબુસર પોલીસ સ્ટેશન જંબુસર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે જંબુસર સ્વરાજ ભવન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિનના પાવન અવસરે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાન તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ત્રીસ જેટલા લોકોએ રક્તદાન કરી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવ્યું હતું.
આજરોજ જંબુસર નગરપાલિકા અને જંબુસર પી- એ, પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું સ્વરાજ ભવન ખાતે અને તેમાં નગરપાલિકાના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા પોલીસ અધિકારીશ્રીની હાજરીની અંદર આ કેમ્પની અંદર ઘણી સામ- સારી કામગીરી અને આયોજન કરીને આજરોજ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને હજુ પણ અવિરતપણે લોકોનો પ્રવાહ બ્લડ આપવા માટે તત્પરતા દાખવે છે. એ બદલ અમે જંબુસર નગરમાં વસતા ડોનેશન અને ડોનેટરોનો પણ ખૂબ ખૂબ આભાર- આભાર માનીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.